rajkot ના dhorajiમાં આખલો સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં ખાબક્યો, ક્રેનની મદદથી રેસ્ક્યુ કરી બહાર કઢાયો. પ્રાપ્ત વિગત મુજબ rajkot જિલ્લાના dhoraji તાલુકાના વાડોદરા ગામે સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં એક આખલો સવારના સમયે કૂવામાં ખાબક્યો હતો. કૂવામાં આખલો ખાબક્યો હોવાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા dhoraji સ્થિત ગૌશાળામાં જાણ કરવામાં આવી હતી, જેથી ગૌશાળાના સભ્યોએ આવી ક્રેનની મદદથી આ આખલાને સિત્તેર ફૂટ ઊંડા કૂવામાંથી રેસ્ક્યુ કરીને મહામહેનતે બહાર કઢાયો હતો. dhoraji ખાતે આવેલા શ્રી કૃષ્ણ ગૌશાળા દ્વારા આખલાને બહાર કાઢી બાદમાં ગૌશાળા ખાતે લઈ જવામાં આવ્યો હતો. કૂવામાં પડતા સમયે આખલાને ઈજા પહોંચતા સારવાર આપવાની જરૂરિયાત હોવાથી પશુ ડોક્ટરને જાણ કરીને ગૌશાળા દ્વારા આખલાની સારવાર પણ શરૂ કરવામાં આવી છે. rajkotના dhorajiમાં આખલો સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં ખાબક્યો, ક્રેનની મદદથી રેસ્ક્યુ કરી બહાર કઢાયો. પ્રાપ્ત વિગત મુજબ rajkot જિલ્લાના dhoraji તાલુકાના વાડોદરા ગામે સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં એક આખલો સવારના સમયે કૂવામાં ખાબક્યો હતો. કૂવામાં આખલો ખાબક્યો હોવાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા dhoraji સ્થિત ગૌશાળામાં જાણ કરવામાં આવી હતી, જેથી ગૌશાળાના સભ્યોએ આવી ક્રેનની મદદથી આ આખલાને સિત્તેર ફૂટ ઊંડા કૂવામાંથી રેસ્ક્યુ કરીને મહામહેનતે બહાર કઢાયો હતો. dhoraji ખાતે આવેલા શ્રી કૃષ્ણ ગૌશાળા દ્વારા આખલાને બહાર કાઢી બાદમાં ગૌશાળા ખાતે લઈ જવામાં આવ્યો હતો. કૂવામાં પડતા સમયે આખલાને ઈજા પહોંચતા સારવાર આપવાની જરૂરિયાત હોવાથી પશુ ડોક્ટરને જાણ કરીને ગૌશાળા દ્વારા આખલાની સારવાર પણ શરૂ કરવામાં આવી છે.